પર મોડી રાત્રિએ ત્રણ કલાકે કારમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. રોડ પર પાર્ક કરેલી આ કારમાં અચાનક આગ લાગી જતા ફાયરના જવાનોએ તાત્કાલિક સ્થળ પર પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના ભટાર વિસ્તારમાં આવેલા રામ માર્બલની સામે છેલ્લા ઘણા સમયથી એક ફોર વ્હીલર કાર પાર્ક કરી હતી. મોડી રાત્રિએ આ કારમાં આગ લાગી ગઈ, જેને કારણે ફાયરનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવ્યો હતો. આગની ઘટના અંગે મજુરા ગેટના સબ ફાયર ઓફિસર અક્ષયભાઈના જણાવ્યા પ્રમાણે મોડી રાત્રિએ ત્રણ કલાક અને દસ મિનિટ ઉપર ફોન આવ્યો હોય, જેમાં ભટાર વિસ્તારમાં શ્રીરામ માર્બલની સામે ફોર વ્હીલર કારમાં આગનો કોળ મળ્યો. ફાયરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ. જોકે જાણવા મળ્યું કે છેલ્લા ઘણા સમયથી આ કાર રોડ ઉપર જ પાર્ક હતી. જોકે આગ કયા કારણસર લાગી છે તે હજી જાણવા નથી મળ્યું. Bureau report, channel Eye Witness. Shri Mahadev.